નમસ્કાર મિત્રો ગુજરાતમાં આવેલા ચોટીલા ડુંગર ઉપર ચામુંડા માતાજીની રાત્રે છેલ્લી આરતી થાય એ પછી પૂજારી સહિત દરેક માણસોને ડુંગર ઉપરથી નીચે ઉતારી દેવામાં આવે છે આ ડુંગર ઉપર કોઈને પણ રાત્રે રોકાણ કરવાની મંજૂરી નથી રાત પડતા જ છેલ્લી આરતી થાય એ પછી ચોટીલાનો ડુંગરનો ડુંગર સૂમ સામ થઈ જાય છે ગુજરાતમાં આવેલા તમામ લોકો લગભગ તો ચોટીલા ગયા જ હશે ઘણા લોકો તો મહિનામાં બેથી ત્રણ વખત ચોટીલા જાય છે કહેવાનો મતલબ એ છે કે દિવસે ચોટીલામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ચામુંડા માતાના દર્શન કરવા આવે છે પરંતુ જ્યારે માતાજીની રાત્રે છેલ્લી આરતી થાય એ પછી દરેક માણસોને ડુંગર ઉપરથી નીચે ઉતારી દેવામાં આવે છે ત્યાંના લોકો કહે છે કે ફટાફટ નીચે ઉતરો નહીં તો ના થવાનું થશે તો આખરે મિત્રો આવું શું કામ થતું હશે જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ રાત્રે ડુંગર ઉપર રહી જાય તો તેની સાથે શું થતું હશે તો આવો જાણીએ આ ચોટીલાના ઇતિહાસ વિશે હજારો વર્ષો પહેલાની આ વાત છે શ્રી માતાજીનો ડુંગર વર્ષો જૂનો હોવાનો ઉલ્લેખ નામના પુસ્તકમાં જોવા મળે છે દેવી ભાગવત અનુસાર હજારો વર્ષો પહેલા અહીં ચંડ અને મૂંડ નામના બે રાક્ષસનો ખૂબ જ ત્રાસ હતો ત્યારે ઋષિ મુનિઓએ યજ્ઞ કરી શક્તિ માની પ્રાર્થના કરી

ચામુંડા માતા ચોટીલાના ડુંગર ઉપર બિરાજમાન થયા એક લોકવાયકા પ્રમાણે ડુંગર ઉપર પણ આશ્રમ હતો ચોટીલા ચામુંડા માતાજીના સ્થાને વિશેષ પરંપરા છે અહી સાંજની આરતી બાદ ડુંગર ઉપરથી ભાવિક ભક્તો પૂજારી સહિત તમામ લોકો નીચે આવી જાય છે રાત્રિના ઉપર કોઈ રોકાઈ શકતું નથી એકમાત્ર નવરાત્રી દરમિયાન જ રાક્ષસ નો વધ કરેલો ચામુંડા માતાજીની મૂર્તિ જોઈએ તો તેમાં બે મુખ દેખાય છે ચામુંડા માતાજીની છબીમાં તેમની ઓળખ મોટી આંખો અને લાલ અને લીલા રંગના વસ્ત્રો સાથે તથા ગળામાં ફૂલોનો હાર વડે જોઈ શકાય છે તેમનું વાહન સિંહ છે ચોટીલાના ડુંગર ઉપર વર્ષો પહેલા મંદિરની જગ્યાએ એક નાનકડો ઓરડો હતો તે સમયે ડુંગર ચડવા પગથિયા પણ ન હતા તો પણ લોકો માતાજીના દર્શન કરવા આવતા હતા આશરે એકસો પંચાવન વર્ષ પહેલા મહંત શ્રી ગોસાઈ ગુલાબગીરી હરિગીરી બાપુ ડુંગર પર ચામુડા માતાજીની

ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ કચ્છના રબારી તથા આહિર સમાજ દીવ સોમનાથ વેરાવળ તરફના મોરબી તરફના સતવારા સમાજ તથા અન્ય ઘણા બધા સમાજના કુળ દેવી તરીકે પૂજાય છે માતેજીના ડુંગર ચડવા માટે હાલ છસો જેટલા પગથિયા છે જેમાં ચડવા તથા ઉતરવાની અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવેલી ત્રણ મુખ્ય નવરાત્રી મહા ચૈત્ર તથા આસો માસમાં માતાજીના ડુંગર પર અને સમગ્ર જોવા મળે છે ખાસ કરીને આસો માસની નવરાત્રીથી ચક દિવાળી સુધી મોટી ઉંમરના વયોવૃદ્ધો પણ હૃદયમાં માતા પ્રત્યેની અપાર શ્રદ્ધા સાથે સળસડાટ ડુંગર ચડી જાય છે